તો ભાઈ આપણે ભરવાની છે ગાડી. એટલે અત્યારે જુઓ આપણે ગાડી ભરવા હિલા જાય છે અને આપણે ગાડી ભરવા જવાનું છે. તમે હા, આપણે કપડાં ધોઈને અને ટીંગાડી દીધા છે ઠાઠામાં, જોવો તમે. અને અહીંયા આપણે મોટું પાર્કિંગ છે, રાજસ્થાની હોટલ છે. આ આપણે દાલ તડકા છે અને આ આપણે અમીલભાઈ માણાવદરના છે અને એમની ગાડી જોવો, સામે આપણી ગાડી પડી ને એની બાજુમાં જ પડી છે દસ કિલો. રિંગ રોડ ઉપર એક્સિડન્ટ થયું છે ફોર વ્હીલનું, જોવો તમે. ચટણી, મીઠું, હળદર ને ધાણા જીરું ને એ બધું નાખી દીધું છે. એટલે ઘડીક વાર આપણે મરચું પાકવા દઈ પછી આપણે કમ્પ્લીટ ભરાઈ ગઈ છે અને આપણે કાંટો નહીં કરીએ એવાથી. ગુડ મોર્નિંગ મિત્રો અને બધાને જય માતાજી અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં એવું છે કે આપણે ખાલી કરીને નીકળી ગયા હતા. એટલે આપણે ખાલી કરીને રાતે આવતા રહ્યા હતા સાંગારેડી, જે આપણે હૈદરાબાદ વટીને આવે ને રિંગ રોડ ઉતરીને ત્યાં. અત્યારે જુઓ આપણે સાંગારેડી આવી ગયા છે. એટલે આપણે રાતે જ આવી ગયા હતા. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા રાજસ્થાની હોટલ છે અને પાર્કિંગની બધું વ્યવસ્થિત છે, નાવા ધોવાની એ બધી સુવિધા છે. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા નાહી લીધું છે અને નાહીને આ વખતે આપણે કપડાં નતા, એટલે કપડાં અત્યારે જુઓ બધા ધોઈ નાખ્યા છે અહીંયા. જુઓ તમે, આપણે કપડાં ધોઈને અને ટીંગાડી દીધા છે ઠાઠામાં, જુઓ તમે. અને અહીંયા આપણે મોટું પાર્કિંગ છે, રાજસ્થાની હોટલ છે. એટલે અત્યારે આપણે જુઓ અહીંયા, કેમ કે આપણે ઓલી ટ્રીપે ઘરે નહોતા ગયા એટલે કપડાં કંઈ ધોવાના નહોતા અને આપણી પાસે આ છેલ્લી એક જ જોડી રહી હતી. અને અત્યારે તડકો ને એવું વધારે હતું, એટલે અત્યારે જુઓ આપણે અહીંયા કપડાં ધોઈ નાખ્યા હતા, કેમ કે તડકાના હિસાબે આપણે વહેલા સુકાઈ જાય કપડાં. એટલે હવે રાહ જોવીએ અને આપણે ટ્રાન્સપોર્ટવાળાને ફોન કર્યો છે, હવે જો કાંઈ ભરવાનું સેટિંગ આવી જાય તો પછી આપણે ભરવા જવાનું થઈ છે. એટલે જોવી હવે અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે રાહ જોવી ભરવાની, ક્યાં લગનમાં આપણે કપડાં સુકાઈ જાય અને કંઈક ઓર્ડર આવી જાય. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હા મિત્રો, આપણે જુઓ હોટલે જમવા ઉતરીએ છીએ અને અત્યારે જમવામાં જુઓ આપણે દાળ તડકા મગાવ્યા છે. અને આપણે અત્યારે એક જણો હતો એટલે આપણે અત્યારે અમીલભાઈ ભેગા થઈ ગયા છે. એટલે અત્યારે અમે બે જો હારે મગાવી છે સબ્જી બે. જોવો તમે, આ આપણે દાળ તડકા છે અને આ આપણે અમીલભાઈ માણાવદરના છે. અને એમની ગાડી જોવો, સામે આપણી ગાડી પડી ને એની બાજુમાં જ પડી છે દસ કિલો વાળી. અને આ આપણે હોટલનો વ્યૂ છે, આપણે રાજસ્થાની હોટલ છે. જોવો, એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી કંઈક ટ્રાન્સપોર્ટ વાળાને ફોન કરી કા કંઈક ભરવાનો ઓર્ડર આવી જાય. એ મિત્રો, આપણે જુઓ જમીન ગાડી ઉતાર્યા છે અને ગાડી અત્યારે જુઓ આપણે વ્યવસ્થિત સાફ કરી નાખી છે. અને હવે આપણે ટ્રાન્સપોર્ટરને ભરવાનો ફોન કર્યો છે. એટલે આપણને એક બે માલ કીધા છે કે ભાઈ એક બે માલ પડ્યા છે, પણ આપણને એ ભાડુંની મગજમાં નથી બેહતું, એટલે આપણે ના પાડી દીધી છે. હવે જોવી હવે બીજો કાંઈ માલ સારો નીકળે તો આપણે એ માલ ભરી લઈશું. અને અત્યારે જુઓ આપણે ગાડીએ બેઠા છીએ અને ગાડી આપણે જુઓ બે ત્રણ ગાડીઓ આપણી ગુજરાતની પડી છે. જુઓ તમે, સામે જામનગરની ગાડી છે બાર ટાયર, અને આપણી બાજુમાં એક દસ વ્હીલ વાળી પડી છે, એ આપણે માણાવદરની છે. આપણે ભેગું જમવા મારે બેઠા હતા એ ભાઈ. અને આ આપણે મારવાડીની હોટલ છે અને એ બધી જુઓ ગાડીઓ પડી છે. અને અત્યારે મંદી આવી ગઈ છે ફૂલ, એટલે બધી ગાડીઓ જોવો અહીંયા આપણે ટાંકા પડ્યા છે, આઈસર છે, ડબ્બા ગાડીઓ છે, ટેલરો પડ્યા છે. એટલે અત્યારે હું છે કે ભાઈ ચોમાસાની સિઝનમાં તો થોડીક મંદી જ હોય, એટલે થોડુંક ભરવામાં ને એમાં કેવરાવે, કેમ કે અમુક માલ હોય પણ એમાં કાંઈ ભાડામાં ને એમાં દમ ન હોય, એટલે એ કાંઈ માલ ભરે નહીં. એટલે હવે આપણે સારો માલ કંઈક હાથમાં આવી જાય તો આપણે ભરીને નીકળશું અહીંથી. જોવી હવે સાંજ લગી રાહ જોવી, કાંઈ ઓર્ડર આવી જાય તો આપણી ગાડી ભરાઈ જાય. એટલે હવે રાહ જોવી અને વિડીયોમાં કન્ટિન્યુ બિના રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, જય માતાજી મિત્રો. અને આજ આપણો બીજો દિવસ છે, એટલે કાલ તો આપણે કાંઈ ભરવાનું ને એનું સેટિંગ થયું નહોતું, એટલે કાલ તો આપણે કાંઈ ગાડી ભરાણી નથી. એટલે અત્યારે જુઓ આપણે ટ્રાન્સપોર્ટરનો ફોન આવ્યો હતો કે ભાઈ આપણે ભરવાની છે ગાડી. એટલે અત્યારે જુઓ આપણે ગાડી ભરવા હિલા જાય છે અને આપણે ગાડી ભરવા જવાનું છે LP નગરમાં, જે આપણે હૈદરાબાદ LP નગર કે ને ત્યાં આપણે ગાડી ભરવાની છે. એટલે અત્યારે જુઓ આપણે મારવાડીની હોટલેથી નીકળી ગયા છે અને અત્યારે રિંગ રોડ ઉપર આપણે હાલ્યા જઈએ. તો આપણે આ હૈદરાબાદ રિંગ રોડ છે, એટલે આપણે સાઠ કિલોમીટર હાલવાનું છે રિંગ રોડ ઉપર.
અને ત્યાંથી આપણે સિટી અંદર રસ્તો જાય ને ત્યાં આપણે જવાનું છે LP નગરમાં. એટલે ત્યાંથી આપણે ગાડી ભરવાની છે. એટલે હવે આપણે પહેલાં ભરવાની જગ્યાએ એલા જાય, જો આજની તારીખમાં ભરાઈ જાય તો આપણને ટ્રાન્સપોર્ટ વાળાએ કીધું છે કે ભાઈ આજ ભરાય તો આજ, નકર પછી કાલ સવારે ભરાય છે. એટલે આપણે ત્યાં જાય પછી ખબર પડે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે હાલ્યા જઈએ સીધા LP નગરમાં. મિત્રો, અત્યારે જોવો રિંગ રોડ ઉપર એક્સિડન્ટ થયું છે ફોર વ્હીલનું. જોવો તમે, આવડો મોટો રોડ છે તોય ગાડીનું એક્સિડન્ટ થાય છે રિંગ રોડ ઉપર. કેમ કે નગર આ રોડ ઉપર તો એક્સિડન્ટ થવું બહુ મુશ્કેલ છે, પણ તોય ફોર વ્હીલ વાળાનું એક્સિડન્ટ થયું છે. કેમ કે આ રોડ ઉપર અત્યારે તમે ફોર વ્હીલ જોવો એટલે એકસો વીસ ને એકસો ચાલીસ ચાલીસ ની સ્પીડે હાકે, એટલે આવો બનાવ બની જાય છે. એટલે હવે આપણે હાલ્યા જાય. હવે મિત્રો આપણે જોવો અગિયાર નંબરે પહોંચી ગયા છે. અને અહીંથી જે આપણે ખાલી સાઈડ રસ્તો જાય ને એ વહી જાય આપણે વિજયવાડા, અને આપણે જવાનું સિટીમાં. એટલે જોવો આપણે આ બ્રિજ ઉપર થઈને જઈશું સીધા આપણે LP નગર. એટલે આપણે અહીંથી રસ્તો ઉતરશે LP નગર જવા હતું. આ રસ્તો જે સીધો જાય ને એ આપણે વહી જાય વિજયવાડા. આપણે રહ્યું એ હવે ખાલી સાઈડમાં રસ્તો ઉતરશે સિટીમાં જવા હતું. આ રસ્તો આપણે સીધો વહી જાય હૈદરાબાદ સિટી અંદર. એટલે હવે આપણે હેલે જાય અને પાર્ટીને ફોન કરવાનો છે. એટલે પાર્ટીને આપણે ફોન કરી દઈ.
હવે મિત્રો આપણે જુઓ જ્યાં ભરવાનું છે ને ત્યાં અત્યારે જો પહોંચી ગયા છે. અને આપણે મેઇન રોડ ઉપરથી કાંટો કરાવ્યો હતો, એટલે કાંટો કરાવીને સીધા આપણે એલપી નગરથી અંદરના રસ્તે આવતા રહ્યા છે. એટલે નહીં આવડું આ ગોડાઉન છે. અને આપણે ગાડી જોવો અહીંયા ઊભી રાખી દીધી છે. અને અહીંયા બીજી આંધ્રાની ગાડીઓ પડી છે, જોવો તમે. અને સામે રહ્યું એ આપણે ગોડાઉન છે. એટલે હવે આપણે ત્યાં આવેલા જાય અને ક્યારે ગાડી લાગે એ હવે પૂછી લઈ. અને કંપનીમાં આવો તો કાંટો લાગે છે ગોડાઉનમાં, જોવો તમે. એટલે હવે આગળ આપણે મેનેજરને પૂછતા આવી શું કે. હા મિત્રો, આપણે જુઓ પેલા ગોડાઉને ગયા હતા ને ત્યાં આપણે કાંટો કરીને પછી આપણને બીજું ગોડાઉન કીધું હતું, એટલે એ બાજુમાં જ છે. એટલે બીજા ગોડાઉને અત્યારે જો આપણે આવી ગયા છે. અને આપણે આ ગાડી સાઈડમાં લગાડી દીધી છે. અને આપણને કીધું છે કે ભાઈ તમારી જે પાંચ છ વાગે ગાડી તમારી લાગશે, કેમ કે માલ રહ્યો એ રેડી થઈ છે અને આપણે ભરવાનું થઈ છે. એ જે આ દાણ રહ્યું ને અનાજ, જે આ મકાઈના ફોતરા એ આપણે ભરવાના છે. એટલે ફોતરા છે અને એવું બધું છે મિક્સમાં એવું છે. એટલે આ બધું જો ગોડાઉનમાં માલ પીડ્યો છે, એટલે આપણે એ માલ ભરવાનો છે. એટલે હવે આપણે ચાર પાંચ વાગ્યાનું કીધું છે કે પાંચ છ વાગે ગાડી લાગશે, કેમ કે મજૂર રે આગળ બીજી ગાડી ભરે છે. જો સામે ગાડી પડીને એ ગાડી ભરાય છે. એટલે હવે એ ગાડીની બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી આપણી ગાડી લાગશે. એટલે ત્યાં લગનમાં આપણે રાહ જોવી હવે કેટલી વાર લાગે છે. કે મારા અંદાજથી તો રાતે દસ અગિયાર વાગી જવાના છે, તો રાહ જોવી હવે કેટલી વાર લાગે છે. હવે મિત્રો અત્યારે જોવો આપણે સાત વાગે ગાડી ભરવા લગાડી દીધી છે. અને અત્યારે જોવો આપણે બારદાન રેની ભરતા જાય છે અને ભરીને ગાડીમાં લોડિંગ ચાલુ કરી દીધું છે. અને આપણે જે મકાઈનું ભૂસું કહેતા હતા ને, મકાઈનું ભૂસું નથી, પણ એ આપણે જે મોટો રાયડો આવે ને એ રાયડો આપણે ભરવાનો છે. એટલે અત્યારે જોવો લોડિંગ થઈ ગયું છે ચાલુ. જોવો આપણે પેલી બોરી નખાઈ ગઈ છે અને અહીંયા જોવો પેકિંગ થઈ ગયું છે ચાલુ. અને આપણે આ જે રાયડાનો ઢગલો રહ્યો ને એ આપણે ભરવાનો છે. જોવો તમે આ બધું હળી ગયેલું છે. જોવો તમે આ બધું મિક્સ પાલો છે એ આપણે ભરવાનું છે. જોવો તમે આ ઢગલો, આ આખી બધું રાયડો જ છે આપણે રાય કે ને એ.
અને અત્યારે જો આ બાજુ અહીંયા ભરતા જાય છે અને અહીંયા એક બાજુ પેકિંગ થતું જાય છે અને આમ લોડિંગ ચાલુ છે. અને અહીંયા બધું જોવો તમે, પ્લાન્ટ છે કાયદેસરનો. એટલે અહીંયા બધું અનાજનું જ છે. જો ઘઉં છે, પછી જુવાર છે, ચોખા ને એનું બધું અહીંયા મટીરિયલ બધું આવે છે. અને અહીંયા આ ચાયણામાં બધું ચરાઈ ચરાઈને બધું કમ્પ્લીટ થઈને પેકિંગ થઈ છે. હવે જોવી હવે આપણે તો ચાલુ થઈ ગયું છે ભરવાનું, કેટલી વારમાં ભરાય છે. આપણને તો મજૂરે કીધું છે કે ભાઈ તમારે અગિયાર બાર વાગી જશે, તો જોવી હવે કેટલી વાર લાગે છે. હા જોવો નગરો રાયની કઈ વેલ્યુ જ નથી. જોવી હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે જોવી હવે કેટલી વાર લાગે છે. આપણે આખો આ ઢગલો રહ્યો ને આખો ભરવાનો છે. હવે મિત્રો આપણે જુઓ ગાડી તો ભરાય છે આપણી, અને ત્યાં લગનમાં આપણે અત્યારે જુઓ સવારનું કંઈ ખાધું નથી, એટલે અત્યારે જુઓ આપણે જમવાનું બનાવવાનું ચાલુ કર્યું છે. અને જમવામાં આ વખતે આપણે શાક બનાવવાના છે, સેવ અને સિંગનું શાક બનાવવાના છે. જે આપણે આ મામુની હોટલે જે બીડ મળે ને એ આપણે બનાવવાના છે. એટલે આપણે કોઈથી બનાવ્યું નથી, આપણે બનાવી છે પહેલી વાર. એટલે અત્યારે જુઓ આપણે સિંગ ને એ તો બધું લઈ લીધું છે. જુઓ તમે, આ આપણે સિંગ છે, સિંગ ખાંડી નાખી છે અને સેવનું પેકેટ આપણે પડ્યું છે. અને અત્યારે જુઓ આપણે પહેલાં રોટલી બનાવી નાખી, પછી આપણે બનાવશું શાક. એટલે પહેલાં આપણે રોટલી કમ્પ્લીટ બનાવી નાખી. અને અહીંયા જો આપણે બધો સામાન કાઢી લીધો છે બહાર. એટલે પહેલાં આપણે રોટલી કમ્પ્લીટ બનાવી નાખી, પછી આપણે બનાવી શાક. હવે મિત્રો આપણે જુઓ રોટલી બની ગઈ છે અને આપણે અત્યારે જુઓ ડુંગળી મોડી નાખી છે. અને હવે આપણે બનાવી શેંગ ભાજી અને સેવ ભાજી. અને આપણી પાસે બીજું કંઈ મટીરિયલ નથી, એટલે આપણી પાસે ખાલી ડુંગળી જ છે, કેમ કે ટમેટા અને કોથમીર એવું કંઈ છે નહીં. એટલે હવે આપણે શાક બનાવવાનું ચાલુ કરી. હવે મિત્રો આપણે જુઓ તેલ નાખી દીધું છે અને હવે આપણે નાખી દઈએ આવડો આખો મસાલો.
અને હવે સેજ નાખી દઈએ આપણે રાઈ, પછી નાખી દઈએ આપણે થોડુંક જીરું, થોડીક નાખી દઈએ આપણે હિંગ. હવે આપણે નાખી ડુંગળી. આજ તો મિત્રો આપણે હાવ દેશી શાક બનવાનું છે, કેમ કે આપણી આગળ ખાલી મટીરિયલમાં છે ખાલી ડુંગળી અને આપણી પાસે આ ગોપાલની સેવ, બીજું આપણી પાસે કોઈ વસ્તુ નથી. અને આ છે સિંગ, જોવી હવે. અને આ આપણા મસાલા છે બધા, હળદર ને ચટણી ને ધાણા જીરુંની. એટલે બનાવી હવે કેવું બને છે જોવી હવે, વિડીયોમાં બન્યા રહીજો કન્ટિન્યુ, એટલે ખબર પડે કે કેવી આપણે સેવ સિંગ શાક બને છે, સિંગ ભાજી અને સેવ ભાજી. અને આ આપણી રોટલી છે. હવે મિત્રો આપણે જોવો ચટણી, મીઠું, હળદર ને ધાણા જીરું ને એ બધું નાખી દીધું છે. એટલે ઘડીક વાર આપણે મરચું પાકવા દઈ, પછી આપણે એમાં નાખી દઈ આપણે સિંગ અને પછી નાખી દઈશું સેવ. એટલે ઘડીક વાર પેલા મરચું પાકવા દઈ, પછી આપણે આમાં સિંગ નાખી. હવે મિત્રો આપણે જુઓ જમવાનું તો બનાવી લીધું છે અને આપણે ગાડી રહી જુઓ અડધી ભરાઈ ગઈ છે અને જે અડધી બાકી છે જુઓ તમે, આપણે અડધી ભરાઈ ગઈ છે ને. એટલે બધીને ભાઈ આપણે કલાક દોઢ કલાકમાં આપણી ગાડી ભરાઈ જશે. જુઓ તમે, કેમ કે મજૂર જાજા છે પણ આ તો પેકિંગ કરે છે ને એના હિસાબે વાર લાગે છે, બાકી તો નકર અડધી કલાક કલાકમાં ભરાઈ જાય ગાડી. જોવી હવે કેટલી વાર લાગે છે. અત્યારે આગળમાં મિત્રો આપણે હવે જમી લઈ, કેમ કે આપણે અત્યારે સાડા નવ થઈ ગયા છે અને આજ કંઈ આખો દીનું આપણે ખાધું હોતન નથી. એટલે અત્યારે હવે પહેલાં આપણે જમી લઈ, જમીન કે આપણે ગાડી હોતન ભરાઈ જાય અને પછી આપણે રીજે રસા તાલપત્રી નહીં કરવાનું થઈ છે. એટલે આપણે મજૂરને કીધું જ છે કે ભાઈ રસા તાલપત્રી કરાવી દેજો. જોવી હવે પહેલાં આપણે જમી લઈ, જમીન પછી આપણે તાલપત્રી મારવાનું ને એની વ્યવસ્થા કરી કાંઈક. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે પહેલાં જમી લઈ. હા મિત્રો આપણે જોવો સિંગ ભાજી કાઢી લીધી છે, સેવ સિંગ મિક્સ, અને આ આપણી રોટલી છે અને આ બાજુ આપણે અમૂલનું ઘી છે અને ગોળ છે. એટલે હવે આપણે જમી લઈ અને કોમેન્ટમાં કહીજો કે ભાઈ કેવી આપણે સેવ સિંગ બની છે. અને હાલો મિત્રો બધાય જમવા, કેમ કે આપણે સ્પેશિયલ દેશી બનાવ્યું છે, કાંઈ આમાં નાખ્યું નથી, ખાલી ડુંગળી એક જ નાખી છે, બીજું કોઈ વસ્તુ નાખ્યું નથી, કેમ કે આપણી આગળ કંઈ સામાન હતો નહીં. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી આપણે રસા તાલપત્રી કરી નાખી. હવે મિત્રો આપણે જુઓ ગાડી ભરાઈ ગઈ છે કમ્પ્લેટ, અને અત્યારે જુઓ આપણને મજૂરી એ રસા તાલપત્રી કરાવે છે અને કમ્પ્લેટ જુઓ આપણે અત્યારે રસા તાલપત્રી બાંધવાનું કામ ચાલુ છે. જુઓ તમે, આપણે કમ્પ્લેટ ભરાઈ ગઈ છે અને આપણે કાંટો નહીં કરી આવ્યા છીએ. એટલે હવે તાલપત્રી મારી લઈ પછી આપણે નીકળવાનું થઈ છે. અને બીજી ગાડી હોત ને આપણે જુઓ આંધ્રાની છે, એ ગાડી ખાલી થઈ છે. એટલે મિત્રો આ સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.